Good morning. આજે આપણે નાસ્તો બનાવીશું પાપડીના ટુકડા. એની માટે મેં 1 કલાક પહેલાં 7 પાપડી પલાળી દીધી છે, જે 2 કે 3 માણસ માટે ઇનફ થઈ જાય છે. પાપડીના નાના નાના ટુકડા કરીને 1 કલાક પહેલાં મેં આવી રીતના પલાળી દીધી છે. બરાબર, એ સરસ રીતે પલળી ગઈ છે. અને હવે એના માટે આપણે કુકરમાં તેલ મૂક્યું છે થોડું, અને એની અંદર આપણે 3 મરચાં, જીરું અને હિંગનો વઘાર કરીશું. આપણે વઘાર કરી દીધો છે સરસ મજાનો. હવે થોડું જીરું વઘારાઈ જાય છે સરસ રીતે, એટલે આપણે હવે એની અંદર પાપડીના ટુકડા નાખીશું. પાપડીના ટુકડા નાખી દીધા છે અને સરસ રીતે જો પાણી ટુકડા ઉપર થોડું રહે એ રીતના કરવાનું છે અને પછી સરસ રીતે એને હલાવી દેવાનું છે. ઉપરથી થોડું મીઠું નાખી દઈશું આપણે. કુકરને સરસ રીતે બંધ કરી દેવાનું છે. મીડિયમ સ્લો ફ્લો રાખવાનો છે. કુકર બંધ કરી દેવાનું છે અને ફક્ત એક સીટી કરવાની છે, ફક્ત એક સીટી. અને આપણો સરસ મજાનો બ્રેકફાસ્ટ પાપડીના ટુકડા કે પછી આપણે એવું કહી શકીએ કે પાપડીનો લોટ જે રીતના ખાતા હોય એવો ટેસ્ટ આવે છે. જોડે ચા પણ સરસ રીતે રેડી છે આપણી. એટલે બ્રેકફાસ્ટ અમારા ઘરે રોજ જે થાય છે જ. અને બહુ બધા મારા ફ્રેન્ડ લોકોએ કહ્યું છે કે તમે ગુજરાતીમાં વીડિયો ના ઉતારશો, અમને કશી ખબર પડતી નથી. તો હવે નેક્સ્ટ વીડિયો હિન્દીમાં હશે અને ગુજરાતીઓને તો હિન્દી ખબર પડશે, પણ હિન્દીવાળાઓને ગુજરાતી ખબર પડતી નથી. એટલે હવે મારો નેક્સ્ટ વીડિયો હિન્દીમાં હશે. બાય. એક સીટી થઈ ગઈ છે આપણી, એટલે આપણે હવે ગેસ બંધ કરી દઈશું. હવે વેઇટ કરવાની છે, હવા નીકળી જાય એની. તો આપણા પાપડીના ટુકડા સરસ રેડી થઈ ગયા છે ખાવા માટે. જો આની ઉપર તેલ અને અથાણાનો મસાલો નાખીને ખાવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે.